ગુજરાત સરકાર હવે સરકારી શાળાઓનું શૈક્ષણિક સ્તર સુધારશે. રાજ્યની 38,535 શાળાઓના આચાર્યને ખાસ તાલીમ અપાશે. 1 જાન્યુઆરીથી આચાર્યોને નેતૃત્વના પાઠ ભણાવવામાં આવશે. તાલીમમાં નવી શિક્ષણ નીતિ, આધુનિક પદ્ધતિઓ શીખવાડાશે. નેશનલ અચીવમેન્ટ સર્વેમાં રાજ્યમાં શ્રેષ્ઠ દેખાવ કરે તે લક્ષ્ય છે. સંવાદદાતા બ્રિંદા રાવલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. બ્રિંદા, હવે ગુજરાત સરકાર શૈક્ષણિક સ્તર વધારવા માટે જે વિચારણા કરી રહી છે તે દિશામાં શું છે માહિતી?
સંજીવની, જો વાત કરીએ તો 35,500 ને 38,535 શાળાઓના જે આચાર્ય છે તેને હવે ગુજરાત સરકાર જે છે તે તાલીમ આપનાર છે. આવનારી જાન્યુઆરી મહિનાની પહેલી તારીખથી તમામ જે શાળાના આચાર્યો છે તેને તાલીમ આપશે, કારણ કે સરકારી શાળાઓનું જે સ્તર દિવસે ને દિવસે નીચે જઈ રહ્યું છે. લેખન, વાંચન અને ગણનની જે પ્રક્રિયા છે તેમાં જે વિદ્યાર્થીઓ છે તેના સ્તરમાં નીચે ઘટાડો થઈ રહ્યો છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ખાસ તો જો વાત કરીએ તો જે લોકોની માનસિકતા રહેલી છે કે સરકારી શાળાઓમાં કોઈ શિક્ષણ વ્યવસ્થિત મળતું નથી, કોઈ ટીચર નથી હોતા, આચાર્ય નથી હોતા, તેને લઈને આ પ્રકારના નિર્ણયો લેવામાં આવ્યા છે. અને જો આવનારી દિવસની વાત કરવામાં આવે તો આવતીકાલથી આ તમામ જે નવું સત્ર છે તેનો પ્રારંભ કરવામાં આવશે અને જેને લઈને દરેક જે શાળાઓના જે આચાર્યો છે તેને ટ્રેનિંગ આપવામાં આવશે. એટલે કે કઈ રીતે બાળકોને કોઈ પણ સ્પર્ધા હોય તો તેમાં કઈ રીતે સર્વગુણ સંપન્ન તમામ પ્રકારની તાલીમ આપવામાં આવે. ધોરણ 3 થી 8ના જે વિદ્યાર્થીઓ છે તેની જે વાત કરવામાં આવે તો તેના તમામ જે શિક્ષકો છે તેને તાલીમ આપવામાં આવશે. એટલે કે જે સર્વે કરવામાં આવ્યો હતો તે સર્વેમાં એવું જોવા મળ્યું હતું કે શિક્ષકો ઘણી બધી રીતે હજી પણ ઇમ્પ્રુવમેન્ટની જરૂર છે, જેના કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જી સંજય.
ધન્યવાદ બ્રિંદા જાણકારી માટે.